Dabhoi તાલુકાના ફરતીકુઈ સીમની નજીકથી પસાર થતી નડા ફરતીકુઈ અંબાવ મેઇન કેનાલમાં ઓવરફ્લો થતા હજારો હેક્ટર જમીનમાં પાણી ફરી વળ્યા છે. ડભોઈ તાલુકાના ફરતીકુઈ સીમ નજીકથી પસાર થતી નડા ફરતીકુઈ અંબાવ મેઇન કેનાલમાં ઓવરફ્લો થતા હજારો હેક્ટર જમીનમાં પાણી ફરી વળતા મોટા પ્રમાણમાં પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના ખેતરમાં કેનાલનું પાણી ફરી વળતા ખેડૂતો હાલ રોષે ભરાયા હતા. આ અંગે વારંવાર ટેકનિકની જે ટેલિફોનિક જે વાત કરવામાં આવે છે, ટેકનોલોજીની જે વાત કરવામાં આવે છે, તે ઉપરાંત જે વાત કરવામાં આવી હતી તે પ્રમાણે નર્મદા નિગમના અધિકારીઓએ માત્ર આશ્વાસન આપે છે, પરંતુ સમસ્યાનું નિરાકરણ કોઈ આપતું નથી. અને જ્યારે ખેડૂતો નિગમની ઓફિસે રૂબરૂ મળવા જાય છે ત્યારે અધિકારીઓ ત્યાં હાજર જ નથી મળતા હોતા અને ત્યાંના કર્મચારીને પૂછતા સાહેબ સાઈડ પર ગયા છે તેવું તેમને જાણવા મળે છે. ત્યારે ડભોઈ નર્મદા નિગમના કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારીના ભોગ બનતા ખેડૂતો હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે ફતરકુઈ ગામના ખેડૂત દ્વારા જાણવા મળી રહ્યું છે કે છેલ્લા 3 વર્ષથી કેનાલની સાફ સફાઈ નથી કરવામાં આવી અને 3 મહિનાથી કેનાલ વારંવાર છલકાય છે, તેથી ખેડૂતોના હજાર હેક્ટરમાં આજે પાણી ફરી વળ્યું છે તેનાથી હાલ ખેડૂતો રોષે ભરાયા છે. ત્યારે કેનાલને સાફ સફાઈ કરવાની માંગ કરી છે. સાફ સફાઈ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
જી. ફરતીકુઈ ગામની સીમમાં છેલ્લા 3 વર્ષથી નર્મદાના પાણીની સમસ્યા છે. ઓવરફ્લો થાય છે, કેનલ જમે છે. ગયા વર્ષે, એના આગલા વર્ષે અને આ વર્ષે 11મા મહિના, આ વર્ષે 11મા મહિનામાં અને 12મા મહિનામાં પણ પાણી છલકાયું છે, જમે છે. અમે ડભોઈ જઈને નર્મદા નિગમની ઓફિસમાં જઈને અધિકારીઓને રજૂઆત કરવા જઈએ છીએ, સાહેબો મળતા નથી, પટાવાળા એકલા જ મળે છે. 3 વર્ષથી આ વખતે એમની જોડે અમે ટેલિફોનિક વાત કરી છે, પણ એ લોકો અધિકારીઓ અહીં આવતા નથી, કેનલ પર જોતા નથી. મારા પાકને બહુ જ નુકસાન થયું છે. પહેલાં પહેલી તુવેરો બળી ગઈ, વરસાદ પડે છે એના લીધે નુકસાન થયું, ચણા વાયા, ચણા પણ બળી ગયા અને હવે આ વરાપ થાય એવી છે નહીં. અધિકારીઓ ખાલી એવું કહે છે ફોન પર કે અમે આવીને જોઈને એનું નિરાકરણ કરીશું. કેનલની સાફ સફાઈ કરતા નથી એટલે પાણી છલકાયા કરે છે, જમ્યા કરે છે. આગળ બીજા બે ગેટ છે, એને ઉનાળામાં પણ એ લોકો સાફ નથી કરાવતા. 25થી 30% તો એની મેં કચરું ભરેલું છે, તો પછી આગળ પાણી જવાનું કેવી રીતે? કેનલ ઓવરફ્લો થાય ને. અધિકારીઓને ફોન પર વાત કરીએ છીએ, એ લોકો બેસી રહે છે શાંતિથી ખુરશીમાં પંખા નીચે અને અમારે કઈ દોડધામ થાય છે. એક તો અમે વ્યાજે પૈસા લાવીને આ બધો ધંધો કરતા હોય, બરાબર છે. અમારે તો મરી જવાના દાડા આવ્યા છે, હવે ઝેર પીવું પડે એવો દાડો આવ્યો છે. દાડે દાડે બધાના ભાવ વધતા જાય છે અને અમારી હાલત કફોડી થતી જાય છે. એટલે અમે આ છેલ્લે આ મીડિયાનો સહારો લીધો છે. ટેલિફોનિક પર અધિકારીઓ કેટલી વાર કીધું પણ અમારા સાંભળતા નથી. એટલે ભાઈ આ આધાર ચોથો સ્તંભ કહેવાય, એટલે અમે આમનો મીડિયાનો સહારો લીધો છે. અમારે અધિકારીઓ એટલું જ કહેવું છે કે તમે સ્થળ પર આવીને મુલાકાત લો, સમસ્યા જુઓ અને તમારે એન્જિનિયરોને લાવીને એનું નિરાકરણ કરો સાહેબ. બાકી અમારે ઝેર પીને મરવાનો વારો આવશે. બે પાક તો ઓલરેડી ફેલ ગયા છે. તમે આવો જુઓ તો ખબર પડે. પછી તમે ઉનાળામાં જોવા આવશો તો એવું કહેશે કે ખેડૂત ખોટું બોલે છે, તો કશું વાવેતર કરેલું નતું.
આગામી સમયમાં શું કરશો તમે?
આગામી સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો ભાઈ અમે બધા ખેડૂતો ભેગા થઈને, ફરતી કોઈના બધા ખેડૂતો ભેગા થઈને નર્મદા નિગમની ઓફિસમાં ઉગ્ર આંદોલન કરીશું. કેનલની આજુબાજુ તો હજારો એકર જમીન છે આ બધી, અને અમારે આ કેનલને આડીને કોઈ વચ્ચે નારું નથી નાખેલું, એટલે ચોમાસામાં તો ઓલરેડી અમારાથી ખેતી થતી નથી. અહીંયા આગળ ચોમાસા પછીની ખેતી કરે છે અને એમાં ત્રીજા મહિનામાં કેનલ બંધ થઈ જાય છે. તો અમારી પાસે આ એક જ વિકલ્પ છે શિયાળાની ખેતીનો, અને એમાં આ કેનલો છલકાયા કરે તો અમે ક્યાં જઈશું? અધિકારીઓને રજૂઆત કરે છે, આવો સાફ કરો, ગેટ સાફ કરાવો અને સત્વરે આનું નિરાકરણ લાવો.
જી.
આપણે અહીંયા આગળ ફરતીકુઈ ગામની અંદર નડા અંગૂઠાની કેનાલ આવેલી છે, જે મોટી કેનાલ છે. એ કેનાલમાં વારંવાર પાણી ઉભરાવાની અને જમવાની તકલીફો રહેલી જ છે. છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરી છે. છેલ્લા 2 મહિનાથી સદંતર ગયા મહિને પણ ઉભરાઈ અને આ મહિને પણ ઉભરાઈ. હવે આ અધિકારીઓ કોઈ અહીંયા જોવા આવતા નથી. કોન્ટ્રાક્ટરોને કેનાલ સાફ કરવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ત્યાંથી પૈસા પણ આપવામાં આવે છે. હવે પૈસા એ અધિકારી જોડે જાય છે કે કોન્ટ્રાક્ટરો લઈ જાય છે, પણ અમે આજ સુધી કોઈ દિવસ કોઈ કોન્ટ્રાક્ટરને કે નર્મદાના અધિકારીને અહીંયા જોયા નથી. અને વધુમાં કે આ એક તો આ કુદરતી માવઠાનો માર પડ્યો જ છે ખેડૂતને, વધુમાં અધિકારી અને કોન્ટ્રાક્ટરોનો માર પડી રહ્યો છે. એટલે બીજું કંઈ આની અંદર રસ્તો છે નહીં. હવે કાં તો આપઘાત કરવો પડે ને કાં તો પછી ત્યાં ઓફિસ પર જઈને ઉગ્ર આંદોલન કરવું પડે. એના સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં. અધિકારીઓને બહુ કહ્યું પણ કોઈ માન્યું નહીં. એટલે અંતમાં છેલ્લે અમને ખબર છે કે મીડિયા દ્વારા આનો ઉકેલ આવશે જ, તો અમારે આ મીડિયા કર્મીઓને બોલાવી અને આ રજૂઆત કરી છે. હવે જો બધાને ભાન પડે તો બહુ સારી વસ્તુ છે, નહીં તો પછી અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે ને કાં તો પછી કોઈને આપઘાત કરવાનો તો વારો આવી જ ગયો છે. ઓલરેડી 3 મહિનાનો પાક તો 2 વખત તો પાક વાયો એ નીકળી ગયો. પહેલા તુવેરો વાવી એ બી બળી ગઈ, હમણાં ચણા વાયા તો એ હવે આ એ થઈ ગયું છે. તો હવે અમારે તો અધિકારીઓના ઘરે જમવા જવું પડે ને કાં તો પછી આત્મહત્યા કરવી પડે. બીજો કોઈ અમારી પાસે વિકલ્પ રહ્યો નથી.